તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો, કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાણું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાને પગલે ઓરેન્જ એલર્ટ, તો વળી કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જે આપવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વળી ગુજરાતના આગાહીકાર એવા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા પણ હાલ જે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે તેને લઈને જે આગાહી દર્શાવવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે રાજ્યમાં હાલ ચોમાસું બરાબરનું સક્રિય બન્યું છે અને સાર્વત્રિક વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે છેલ્લા 24 કલાક દરમિયાન કુલ 203 તાલુકામાં મેઘરાજાએ પોતાની હાજરી આપી છે. સૌથી વધારે વરસાદ તાપીના ડોલવણમાં નોંધાયો છે. મિત્રો, તાપીના ડોલવણમાં સૌથી વધુ 6.18 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ડાંગના સુબીરમાં પણ 5.2 ઇંચ અને બારડોલી ખાતે પણ 4.75 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ બાજુ પલસાણામાં પણ 4.45 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. આ ઉપરાંત વલભીપુરમાં 4 ઇંચ જેટલો વરસાદ, વ્યારામાં 3.9, વાંસદામાં 3.54 અને સોનગઢમાં 3.35 ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. વધઈમાં 3.19, વાલોદમાં 2.91, ભાવનગરમાં 2.87 અને સુરતમાં 2.72 ઇંચ વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. ડાંગના આહવામાં 2.64, વાગરામાં 2.60. તો રાજ્યના અનેક તાલુકામાં ધોધમાર વરસાદ પડતા ખેડૂતોમાં પણ આનંદની લાગણી છવાણી છે. તો કેટલાક વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ હતી.
દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે સવારે પૂરા થયેલા છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદની, પરંતુ હવે આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેવાનું છે, તેને લઈને ગુજરાતના બે મોટા આગાહીકારો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવવામાં આવી છે. તેના વિશેની જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં હાલ નૈઋત્યનું ચોમાસું સક્રિય બનતા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારો વરસાદ પડી રહ્યો છે. અનેક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાયો છે. આગામી સમયમાં પણ મેઘરાજાની સવારી યથાવત રહેશે તેવી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ વરસાદની આગાહી દર્શાવી છે. સૌપ્રથમ અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે જુલાઈ 12 સુધી ગુજરાતમાં વરસાદના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તેમણે ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં એક મોટું વહન બનતું હોવાનું અને મોન્સૂન ટ્રફમાં થતા ફેરફારોને કારણે આ વરસાદ આવશે તેવું જણાવ્યું. જુલાઈ 12 સુધીમાં દક્ષિણ ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જોકે સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે આ વખતનું ચોમાસું બધે સરખું રહેશે નહીં. તેમણે ઉમેર્યું કે જુલાઈ 5 પછીનું વરસાદી પાણી સારું ગણાય છે. જુલાઈ 16 સુધી ચોમાસું સારું રહેશે. જોકે જુલાઈ 17 અને 18ના રોજ ચોમાસાનું જોર ઘટી શકે છે. જુલાઈના અંતમાં બીજી સિસ્ટમ બનશે, જેને કારણે ફરી એકવાર વરસાદની શક્યતા છે અને આ સમયે પવનની ગતિ પણ વધુ રહેવાની આગાહી છે. આ વરસાદના સમાચારમાં તેમણે સ્પષ્ટ કર્યું કે આજનું હવામાન અને આવતીકાલનું હવામાન પણ વરસાદી વાતાવરણવાળું રહેવાનું છે. ત્યારબાદ બીજા આગાહીકાર એટલે કે પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું કે આગામી જુલાઈ 10 અને 11 સુધી વરસાદી માહોલ ચાલુ રહેશે. મધ્યપ્રદેશ ઉપર રહેલી સિસ્ટમ 6 જુલાઈની વહેલી સવાર સુધી ગુજરાત સુધી પહોંચી જાય તેવી શક્યતા હતી. આ સિસ્ટમ ગુજરાતના મધ્ય ભાગમાંથી થઈને પશ્ચિમ દિશા તરફ પસાર થશે. તેમના મતે અત્યારે જે વરસાદ પડ્યો છે તેના કરતાં વરસાદની તીવ્રતા અને વરસાદ વિસ્તારમાં પણ એકાદ દિવસમાં વધારો થશે. આ સમાચાર મુજબ સતત વરસાદ ચાલુ જ રહેશે. પરેશ ગોસ્વામીએ વધુમાં ઉમેર્યું કે સતત વરસાદ અને વાદળછાયા વાતાવરણને કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટો ઘટાડો નોંધાયો છે. જુલાઈ મહિના દરમિયાન આવું જ વાતાવરણ જોવા મળશે, જે વાતાવરણને ખુશનુમા બનાવશે.
હવે મિત્રો, ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજના દિવસ માટે અને આગામી દિવસો માટે પણ જે ભારેથી અતિભારે વરસાદ અને ભારે વરસાદની આગાહીને જોતા ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટના જે નકશા જાહેર કરવામાં આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ. સૌપ્રથમ આજના દિવસ એટલે કે 7મી જુલાઈના નકશા ઉપર એક નજર કરવામાં આવે તો આજે 7મી જુલાઈના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાને જોતા ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી સુરત, તાપી અને ડાંગના વિસ્તારો, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર હોય કે જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારો, કચ્છ, બનાસકાંઠા અને પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર અને ખેડાના વિસ્તારો, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, તો નર્મદા અને ભરૂચના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ આવતીકાલ એટલે કે 8મી જુલાઈના જો વાત કરવામાં આવે તો 8મી જુલાઈના રોજ મધ્ય દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, આ વિસ્તારોમાં દાહોદ અને છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગના વિસ્તારો, સુરત, નવસારી અને વલસાડ, તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, જામનગર, રાજકોટ અને બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર અને મહીસાગરના વિસ્તારો, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા અને ભરૂચના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ત્યારબાદ 9મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 9મી જુલાઈના રોજ પણ તે જ વિસ્તારો અને તે જ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, જે વિસ્તારોમાં દાહોદ અને છોટાઉદેપુર, નર્મદા, સુરત અને તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, તો દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર અને બોટાદના વિસ્તારો, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને મહીસાગરના વિસ્તારો, પંચમહાલ, વડોદરા અને ભરૂચના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે.
ત્યારબાદ 10મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 10મી જુલાઈના રોજ ખાસ કરીને ઉત્તર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં બે જિલ્લા સાબરકાંઠા અને બનાસકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે. આ બે જિલ્લામાં 10મી જુલાઈના રોજ ભારે વરસાદનું યલો એલર્ટ પણ અપાયું છે. તો વળી આણંદ, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જામનગર અને મોરબીના વિસ્તારો, સુરેન્દ્રનગર, કચ્છ, પાટણ અને બનાસકાંઠાના કોઈક વિસ્તારો, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા અને મહીસાગરના વિસ્તારો, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ત્યારબાદ 11મી જુલાઈની જો વાત કરવામાં આવે તો 11મી જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, તો દક્ષિણ ગુજરાતના તાપી અને ડાંગ, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જામનગર, રાજકોટ અને બોટાદના વિસ્તારો, સુરેન્દ્રનગર હોય કે મોરબી, કચ્છ, પાટણ અને મહેસાણા, અમદાવાદ અને ગાંધીનગર, આણંદ, ખેડા અને મહીસાગરના વિસ્તારો, દાહોદ અને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, તો સુરત અને નર્મદાના વિસ્તારોમાં પણ હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા રહેલી છે. દર્શક મિત્રો, આપ અમારો વિડીયો કયા વિસ્તારમાંથી જોઈ રહ્યા છો, ગુજરાતના કયા વિસ્તારમાંથી આપ તમારો વિડીયો જોઈ રહ્યા છો, તેમજ તમારા વિસ્તારમાં હાલ કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તમારા વિસ્તારમાં શું વરાપનો માહોલ જોવા મળ્યો કે કેમ, તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.